જામનગરની જીજી હોસ્પિટલમાં હોબાળો કરનાર દંપતીની હવે અટકાયત કરવામાં આવી છે. હોસ્પિટલના સુરક્ષાકર્મી સાથે આ દંપતીએ બબાલ કરી હતી. નિયમ મુજબ દંડ ભરવાનું કહેતા છરી દેખાડી હતી. બબાલ બાદ આ દંપતી દ્વારા તોડફોડ પણ કરવામાં આવી હતી. સિટી બી ડિવિઝન પોલીસમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને હાલ આ દંપતીની અટકાયત પણ કરવામાં આવી છે. તો જામનગરની જીજી હોસ્પિટલમાં દંપતીએ હોબાળો કર્યો હતો, તેના સીસીટીવી ફૂટેજ પણ અત્યારે સામે આવ્યા છે. જે દંપતી કે જેમણે બબાલ કરી હતી તેમની હાલ અટકાયત કરવામાં આવી છે. આ દંપતીએ હોસ્પિટલના જે સુરક્ષા કર્મી છે તેમની સાથે બબાલ કરી હતી. નિયમ મુજબ દંડ ભરવાનું કહેતા તેમણે છરી દેખાડી હતી. જો કે બબાલ બાદ આ દંપતી દ્વારા હોસ્પિટલમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. જો કે આ બાદ આ બંને વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને હાલ આ દંપતીની અટકાયત પણ કરવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર છે. હિરેન, જીજી હોસ્પિટલમાં જે દંપતી દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, હાલ તેમની અટકાયત પણ કરવામાં આવી છે, શું વધુ માહિતી?
જી વૈભવી, ચોક્કસ જણાવ્યું હતું કે જામનગરની જે હોસ્પિટલમાં ત્રણ દિવસ પહેલા જે બબાલ બની હતી, જેમાં બે એક દંપતી દ્વારા જે સિક્યુરિટી સાથે બબાલ કરી હતી અને જે શખ્સ દ્વારા જે સિક્યુરિટીને છરી બતાવી અને જે તોડફોડ કરી હતી, જેને લઈને સિક્યુરિટી ગાર્ડ દ્વારા સિટી બી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ તો સિટી બી પોલીસે દંપતીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી માટે.